આગળ વાત કરીએ તો સુરતના સચિન પાલી ગામમાં ચાર બાળકોના શંકાસ્પદ મોત થતા ચકચાર મચી ગઈ. શુક્રવારે ચારે બાળકીઓ આઈસ્ક્રીમ ખાધા બાદ તબિયત લથડતા તેઓને ખાનગી હોસ્પિટલ અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી, જ્યાં તેઓના સારવાર દરમિયાન મોત થતા પરિવારજનોમાં આક્રંદ છવાયો છે. મળતી માહિતી મુજબ ચારેય બાળકીઓ આઈસ્ક્રીમ ખાધા બાદ તાપણું પણ કર્યું હતું, ત્યારબાદ ત્રણની તબિયત લથડી હતી, જેથી આ ચારે બાળકીઓના મોત આઈસ્ક્રીમના કારણે થયા છે કે શેના કારણે તે તપાસનો વિષય છે. તાપણાનો ધુમાડો લાગતા મોત થયું છે કે પછી અન્ય કોઈ કારણ છે તેની તપાસ હાથ ધરાઈ છે. પીએમ રિપોર્ટમાં તેનું ચોક્કસ કારણ સામે આવી શકે છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, જે રીતે ચાર બાળકીઓના આઈસ્ક્રીમ ખાધા બાદ અને તાપણું કર્યા બાદ મોત થયા છે, શું વિગતો મળી રહી છે આ સમગ્ર મામલે?
બિલકુલ ચોક્કસપણે કૃષ્ણા, જે રીતના સચિન વિસ્તારમાંથી ઘટના સામે આવી રહી છે, જ્યાં પાલીગામ ખાતે શુક્રવારના રાત્રિના સમય દરમિયાન ચાર જેટલી બાળકીઓ તાપણી કરી રહી હતી અને અચાનક ધુમાડો અંદર જતાની સાથે જ ઉલટી થઈ હતી અને ઉલટી થયા બાદ તેમને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પરંતુ લોકોના મોઢે અને પરિવારના મોઢે અલગ અલગ વાતો સાંભળવામાં આવી રહી છે. ફૂડ પોઈઝનની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે આઈસ્ક્રીમ ખાધા બાદ મોત થયું છે અને ધુમાડા તાપણી કર્યા બાદ પણ મોત થયું છે, પરંતુ મોતનું સાચું કારણ હજી સુધી જાણી શકાયું નથી. પરંતુ હાલ તો ત્રણ જે બાળકીઓના મોત જે છે તે થયા છે અને મોતને લઈને PM hospital, Surat civil hospital ખાતે પીએમ અર્થે તેમને લાવવામાં આવ્યા છે અને હાલ તેમનું પોસ્ટમોર્ટમ કર્યા બાદ રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ જાણવા મળશે. પરંતુ જે રીતના ઘટના બની છે તેને લઈને મેયર કક્ષાના અધિકારીઓ જે છે તે સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ફૂડ પોઈઝનની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. બીજી તરફ જે તાપણી કર્યા બાદ તેમનું મોત થયું હોવાનું હાલ સામે આવી રહ્યું છે, પરંતુ મોતનું સાચું કારણ હજી સુધી જાણી શકાયું નથી. ત્યારે આપણે પીએમ રૂમના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ જે રીતના ઘટના સામે આવી રહી છે તેને લઈને અત્યારે ત્રણે ત્રણ બાળકીઓનો અત્યારે પીએમ રિપોર્ટ ચાલી રહ્યો છે અને હાલ તેમનો રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું જે છે તે કારણ બહાર આવશે.
કેટલા સમયમાં પીએમ રિપોર્ટ સામે આવી શકે છે સાહિસ?
પરંતુ બિલકુલ જે રીતના અત્યારે ડોક્ટરો દ્વારા જણાવવામાં આવ્યું છે કે સાંજ સુધીમાં રિપોર્ટ આવશે અને ત્યારબાદ મોતનું સાચું કારણ જાણવા મળશે. અત્યારે આરએમઓ કેતન નાયક અને જે સુરતના મેયર દક્ષેશ માવાણી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પરિવાર જોડે તાગ મેળવ્યો હતો અને પરિવારને સહાય આપવાની વાત બી મહાનગરપાલિકાના મેયર દ્વારા કરવામાં આવી છે. પરંતુ પીએમ રિપોર્ટ આવ્યા બાદ બાળકીઓના મોતનું સાચું કારણ જાણવા મળશે. અત્યારે તો અલગ અલગ વાતો સાંભળવા મળી રહી છે, પરંતુ શંકાસ્પદ મોતના કારણે
પરિવાર શું કહી રહ્યો છે? આજે બાળકીનો પરિવાર છે તેમનું શું કહેવું છે આ સમગ્ર મામલે?
બિલકુલ ચોક્કસપણે બાળકીના પરિવાર જણાવી રહ્યા છે કે 4 થી 5 જેટલી બાળકીઓ તાપણી કરી રહી હતી અને તાપણી કર્યા બાદ અચાનક જ ધુમાડો મોઢામાં ગયો હતો અને ત્યારબાદ તેમનું ઉલટી થયું હતું. બીજું પરિવાર એક જણાવી રહ્યું છે કે આઈસ્ક્રીમ ખાધા બાદ તેમનું મોત થયું છે. અલગ અલગ પરિવાર વાતો કરતો નજરે પડી રહ્યું છે. સ્થાનિક લોકો જ્યાં સચિન પાલી ગામની અંદર ઘટના બની છે ત્યાંના લોકો પણ અલગ અલગ વાતો કરવામાં આવી રહી છે અને જે પરિવારના નિવેદનો એક પછી એક સામે આવી રહ્યા છે તેને લઈને અત્યારે પીએમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. તંત્ર રાહ જોઈ રહ્યું છે. પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે. સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી છે. આરોગ્ય વિભાગની ટીમ પણ પીએમ રિપોર્ટ માટેની રાહ જોઈ રહી છે. ફૂડ પોઈઝન જો આઈસ્ક્રીમ ખાધી હોય તો દુકાનમાંથી 3 જ બાળકીઓ દ્વારા કેમ આઈસ્ક્રીમ લેવામાં આવી હતી, અન્ય લોકોને કેમ ફૂડ પોઈઝન નથી થયું, તે અનેક સવાલો સામે આવી રહ્યા છે. હાલ તો રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. આરોગ્ય વિભાગની ટીમ પણ સિવિલ હોસ્પિટલ ખાતે મુલાકાત લઈને ગઈ છે. સ્પોટ પર ઘટના સ્થળે પણ જવાની કામગીરી જે છે તે કરવામાં આવશે, પરંતુ તંત્ર હવે રિપોર્ટની રાહ જોઈ રહી છે અને રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ જાણવા મળશે.
જી, આભાર સાહિલ સમગ્ર માહિતી આપવા માટે.